આજે આપણે શિયાળામાં બધાનો ફેવરેટ એવો ગાજરનો હલવો બનાવીશું. ગાજરનો હલવો માવા વગર અને માવાવાળો એમ બંને રીતે બનાવવામાં આવે છે, પણ આજે આપણે ઘરે માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ ટ્રેડિશનલ રીતે હલવો કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એકદમ ટેસ્ટી અને ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે. જ્યારે પણ તમારે શિયાળામાં હલવો બનાવવો હોય ત્યારે આ રીતના જે ડાર્ક કલરના ગાજર આવે છે તે લેવાના. આ ગાજરમાં વચ્ચે જે સફેદ ભાગ આવે છે તે ખૂબ જ ઓછો હોય છે અને અત્યારે શિયાળામાં આવા ગાજર સહેલાઈથી મળી જતા હોય છે. ગાજરને આપણે પાણીમાં એકદમ સરસ રીતે સાફ કરી લેવાના છે, જેથી ગાજરની ઉપરની જે પણ માટી હોય તે નીકળી જાય. ગાજરની ઉપરનો અને નીચેનો જે ભાગ હોય તે આપણે કટ કરી લઈશું. ત્યારબાદ પિલરની મદદથી આપણે તેને છાલ કાઢી લેવાની છે. આ જે ડાર્ક કલરના ગાજર આવે છે તે ઘણા પતલા હોય છે, પરંતુ આની અંદર સફેદ ભાગ પણ ઘણો ઓછો હોય છે. તો આ રીતે આપણે બધા જ ગાજરની ઉપરથી છાલ કાઢી લઈશું. છાલ કાઢ્યા પછી આપણે તેને છીણી લેવાના છે. ગાજરને છીણવા માટે આપણે જે મોટી સાઇઝની છીણી આવે છે એનો ઉપયોગ કરીશું. જો તમારે ગાજરની છીણ નાની હશે તો હલવો તૈયાર થયા પછી એની સાઇઝ ઘણી નાની થઈ જશે. તો આ રીતની તમારી પાસે મોટી સાઇઝની છીણી હોય તો ગાજરને તેનાથી છીણવાના. તો આ રીતે આપણે અહીં બધા જ ગાજરને છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી ગાજરની છીણ બનીને તૈયાર છે. તો હવે હલવો બનાવવા માટે મેં અહીં જાડા તળિયાવાળી પેન ગરમ કરવા રાખી છે. તેમાં 1/4 કપ જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ગાજરની છીણ એડ કરી દઈશું અને છીણને સારી રીતે સાતરી લઈશું. અહીં છીણને સાતરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ રીતે હલવો બનાવવા માટે તમારે નોનસ્ટિક કે પછી જાડા તળિયાવાળી કઢાઈનો જ ઉપયોગ કરવાનો છે. અહીં ગાજરને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે ગાજરને મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 12થી 13 મિનિટ માટે સાતરી લઈશું. આ રીતે છીણને સતત હલાવતા રહેવાનું છે. તો આ રીતે આપણે ગાજરને સાતરી લઈશું. તો લગભગ 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગાજરની છીણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે.
તો હવે આ સમયે તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો તેના માટે મેં અહીં થોડી સૂકી દ્રાક્ષ લીધી છે, તેને એડ કરી દઈશું. સાથે મેં અહીં કાજુ અને બદામને અધકચરા ક્રશ કરીને લીધા છે, તેને હલવામાં એડ કરી દઈશું. સાથે ફ્લેવર માટે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ડ્રાય ફ્રૂટ એડ કર્યા પછી આપણે ગાજરને 1 મિનિટ માટે સાતરી લઈશું. 1 મિનિટ પછી આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો તેના માટે મેં અહીં 1 કપ જેટલી ખાંડ લીધી છે, તેને ગાજરમાં એડ કરી દઈશું. અહીં 1 કિલો ગાજર માટે 1 કપ જેટલી ખાંડનો ઉપયોગ કરવાનો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ખાંડ એડ કર્યા પછી 4થી 5 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સતત ચલાવતા જઈને ખાંડ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી લઈશું. 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે અને આ રીતે ચાસણી દેખાઈ રહી છે. તો આ સમયે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો તેના માટે અહીં આપણે 2થી 3 કપ જેટલું દૂધ એડ કરી દઈશું. તો અહીંયા મેં થોડું હુંફાળું ગરમ એવું 3 કપ દૂધ એડ કરી દીધું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 30 મિનિટ સુધી ચડવી લઈશું. તો હવે થોડી વાર માટે આપણે તેને ઢાંકીને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ ડ્રાય થઈ જશે અને તેનો કણીદાર માવો બનીને તૈયાર થઈ જશે. તો લગભગ 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધ સારી રીતે ગાજરમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરી દઈશું. તો મેં અહીં 1 વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે. તો તમે આ સમયે બજારમાં મળતા માવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં મિલ્ક પાવડર એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ બજાર જેવો ગાજરનો હલવો બનીને તૈયાર છે. ઉપરથી 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીં આપણો બજારમાં મળે એવો ગાજરનો હલવો બનીને તૈયાર છે. તો તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ રીતે તમે ઘરે જ માવાનો ઉપયોગ કર્યા વગર બજાર જેવો કે પછી લગ્ન પ્રસંગમાં બને એવો ગાજરનો હલવો આ રીતે બનાવી શકો છો.
તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને હા, વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.